યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા આવતા છે? તો હું છું તમારો Kaliyo _pote. કહેતા છે ને, ઘણા બધા દિવસથી ક્યાં ગયો હતો, પણ ભાઈ એક થઈ ગયું હતું મારે મરણ, એટલે નહોતો વીડિયો બનાવી એમ. હવે આપણે ફરીથી સ્ટાર્ટિંગ કરી દેવાનું છે પહેલેથી છેલ્લે લગન. જો તમે સરસ મજાના સૂરજ દાદા ઉગી ગયા છે અને હું છું અત્યારે રોડ ઉપર. જો સાળી જશે કે આ સાળી ગરોટી અમારે સાળી એટલે ઓલા આ ઓલા એ નહીં પાસે તમે પાછા બીજું ઊંધું સમજતા. જો તમે અહીંયા ઊભો છું, નાળું છે અહીંયા, કેમ કે હરણિયા હતા મસ્તના, જો ઊભો રહીશું હું મને ભાળી નહીં વી ગયા હરણિયા હતી. બહુ પાછો વીડિયો ન બનાવાય એટલે મારો જ બનાવાય, બીજા કોઈનો આપણે નહીં લેવો ખોટો. કેમ છો બધા તમે? મજા મજામાં છો? તો હું તમને બીજી વાર પૂછું છું, કેમ કે મને તમારી બધાની ચિંતા થાય છે. તો જો આ સરસ મજાનું પાણી છે અહીંયા અને આપણી ગાડી છે, જવાનું ચાલો ઘર ભેતા. અને હવે આગળ વિડીયોમાં રહેજો, વિડીયોમાં આપણે બાકા જીકી બોલાવવાની છે. કંઈક જઈશું આજ, ક્યાં જઈએ હું તમને આગળ કહીશ, હમણાં નહીં કહીશ, થોડીક વાર પછી કહીશ. જવાનું છે પાક્કું છે. તો હાલો ચલો, રીલ્સ જોઈ એટલે યાદ આવે. અને હાલો બાકી બધાને જય શ્રી રામ, સવાર સવારના જય માતાજી. જો સુરજ દાદા કેવા મસ્ત ઉગી ગયા છે. ગોપનાથ જઈ છે તો આ મસ્ત ધારા ઊભા રહી ગયા છે. તમે જો આમ થઈ ગયા છે રેડી. જો આમ અહીંયા સ્ટ્રીમ ઊભી છે, બોટ ઊભી છે, બોટ. કેટલું હાલવું પડશે મારે તમને દેખાડવા. આમ જરીથી દરિયામાં જોઈ, આ જરી ઝૂમ થાય ઝૂમ થાય, આ થઈ ગયું. આપણે જો મસ્ત ધારા ઊભા છે અને જાય છે અહીંથી ગોપનાથ. સવારમાં તમે જોયું છે, સવારમાં મોટો થયો વગરનો ગયો તો આમ તળાજા, હવાઈથી જાવ છું ગોપનાથ. જો આ મસ્ત ધારા છે, ત્યાં જવાય એમ નથી અત્યારે, કેમ કે ટાઈમ નથી. આવે છે બે ભાઈબંધ ને આ છે રેલો. હા, મારા ભાઈબંધ બેઠા છે, હું વીડિયો બનાવી લઉં, ક્લિપ બનાવી લઉં પછી હું. મિત્રો આપણે જો અત્યારે ગોપનાથ જવા નીકળી ગયા છે અને અમારે જન્મા કાકા છે, નરેશભાઈ છે, એ તો વોઇસ ઓવર કરે છે. જો ટ્રાફિકમાં આવી જાય, વાંહે અમારે આવે છે પાછા તંગડી આવે છે, એ વાંહે આવે છે તંગડી, તમારો કાળો પોતે. જો ભાઈ એમાં નાખ્યા છે અમને નરેશભાઈ, ક્યાં છે તે કઈ ખબર ન પડતી. જો નરેશભાઈ જંગલમાં નાખી દીધા. હવે જાય ગોપનાથ દર્શન કરવા, નરેશભાઈ અમને નાખ્યા છે નળમાં. વ્યૂ મસ્ત આવે પણ નળમાં પણ વ્યસ્ત બહુ જ્યાં ને એમાં સાગરભાઈ નાઈ એવા મારા હાથનો સાગર નાઈ નાખ્યો છે. કા સાગર નાઈ નાખો ને? મારા હાથનો સાગર નાઈ નાખ્યો છે. મારે જો આ સાયા બે બેહવાનું છે. સાગર કઈ ખર આવે મારા કલી જા સાગર કઈ ખરે ખરે ભૂખનો માવો ને ખાતો બીજું કઈ. જો આ ગોપનાથ દાદાનું મંદિર છે. આમાં કઈ હમણાં શું ટાઈમ નથી આપ્યો એટલે વાર લાગશે આ બધું સેટ થતા. જો બધા થાય છે પાણીપુરી ખાવા આવે, એ પાણી નાખવા નહીં આવે, પાણીપુરી ખાવા આવ્યા. અને જો આમાં સાગરભાઈ આલ્યા આવે, સાગરભાઈને દેખાડવા. નરેશભાઈ અમારા હા દાન સાંજના પાણી વી આવ્યા કેમ પણ.
છે નરેશભાઈ અમારે ગાયું બોલે છે તો અમે લેવા પડે બ્લોગમાં. નાઈન વી વાલા કાકા કઈ કયો બે શબ્દ બોલો બ્લોગમાં.
કાંઈ બોલવું નથી તમારે.
આમાં નીતુબેન. હવે તમે જો મારો ટકો છે, આ મુના કાકા, આ ઈતો, પિન્ટુભાઈ, હું તમારો Kaliyo _pota. જો આ કામકાજ હાલે છે. આ મહાદેવ મંદિર છે. હવે દર્શન કરવા મુના કાલો દર્શન કરવા. પિન્ટુ નહીં ગયા. આમાં સગું ફોય સારું ને? સગું ફોય. આમાં ભારતીબેન, મતી બાપુ સારું ને? મતી બાપુ ઘણી વાર આવી ગયેલા છે. હા મહેશભાઈ, હા બીપા કાકા કેમ છે? સારું ને? હા પાણી બેન, આમાં ફાધર બેઠા, આમાં જમી બેન. અહીંયા છે જમવાનું, તો આપણે જાય છે બપોરનું ભોજન કરવા. માનો ભાઈ અહીંયા છે, મારા કલીજા અહીંયા ભાણુભાઈ કે અહીંયા છે, મારા ભાણુભા છે. અહીંયા જો જમવાનું છે સામે ને અંદર. અહીંયા જો અહીંયા પેલા અહીંયા હતું પણ સારું થઈ ગયું, ફિટ થઈ ગયું. આવો ને આજે તમને દેખાડું. મારા બધા જમી જમીને બેઠા છે ને હું એ બેઠો છું અહીંયા. આ તારો ફોન આવે ને આ મારો કલેજો એક જયદીપની જો ખરીદી કરવા ગયા છે, જોવાય લાવે જોયા. તમે જયદીપને કેમ ઓળખતા છો? હાલો આપણે ભાગીએ હવે ઘરે જઈએ. અમારા શેઠ આવે એટલે ભાગીએ અમે. શેઠ હારે આવેલા છે પાછા. જો આ કઈ કોણ કોણ આવી ગયેલું છે કહેજો. અને આમાં તો આપણે ગોપનાથથી આવી ગયા છે ને તો ઊભા થયો છું, મોટું મોટું ધોઈ નાખ્યું છે. હવે જો ધાબા પર ઉપર છે, જો અમારા વાડીનો નજારો. અહીંયા અમારી વાડી હજી તો ખડ છે, ખેડવાનું બાકી છે. એમ કે આ વરસાદ હક નથી લેતો. હા હા, પેલા હા ખાઈ લો પછી તમારે બોલું. ઊંઘમાં આવીશ. ટકો દેખાડો કે ન દેખાડું? દેખાડી દઉં કા, જોઈ લો. Kaliyo _pota ટકો. તો કેમ છો બધા? મજા મજામાં? તો આથી ચોથી વાર કહું છું ને હવે વીડિયો રેગ્યુલર આવશે, દરરોજ આવશે. કેમ કે મારા દાદા ઓફ થઈ ગયા હતા એટલે વીડિયો નહોતો બનાવતો, ને હવે વીડિયો દરરોજ આવશે એક એક. અને જો ગોપનાથથી આવતો રહ્યો છું, એ વિડીયોમાં તમને જોવાની મજા આવી નહીં આવી, એમ કે મને કંઈ મૂડ નહોતું બનાવવાનું, તો જેમ તેમ જેમ તેમ બનાવી નાખ્યો છે. તો હવે દરરોજ વીડિયો આવશે ને મસ્ત વીડિયો આવશે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયોને આપણે એડ કરીએ. મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર. તો બાય બાય બધાને, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરજો કલેજા.